હા, ભારતની અંદર વસ્તી ગણતરીની કરીને ઓગણીસો એકત્રીસની અંદર વસ્તી ગણતરી અંગ્રેજોએ કરેલી હતી, એકતાલીસમાં થઈ નથી ને ત્યાર પછી તો વસ્તી ગણતરી થઈ જ નથી. એટલે સંવિધાને જે રિઝર્વેશનની વાત કરી કે ઓબીસીને એના એની વસ્તી પ્રમાણે રિઝર્વેશન આપવું, એ વસ્તી ગણતરી નહીં કરીને ઓબીસીને જે અન્યાય થયો છે દેશની અંદર, એની પણ તપાસ થવી જોઈએ. રાષ્ટ્રપતિએ આખું ટીમ નીમીને આ રિઝર્વેશન પર તપાસ કરીને જે દોષિત છે, જે પાર્ટીઓ, જે ચૂંટણી આયોગ, એની પાસે એના જવાબ માગવા જોઈએ કે ભાઈ, તમે રિઝર્વેશન, આ વસ્તી ગણતરી શા માટે નથી કરીને આ રિઝર્વેશન નથી આપ્યું ઓબીસીને? અમારું એસસી એસટીનું રિઝર્વેશન છે એ પણ પૂર્ણ એ લોકોએ લાગુ નથી કર્યું, કારણ કે એ લોકોએ વસ્તી ગણતરી કરી જ નથી. કરવી જોઈતી હતી તો અમારી સીટો પણ વધતી લોકસભામાં, વિધાનસભામાં, દરેક જગ્યાએ. પણ આવું વસ્તી ગણતરી નહીં કરીને જે અમને નુકસાન કર્યું છે જે પાર્ટીઓએ, પાર્ટીની સરકાર હતી, કોંગ્રેસની હતી, ભાજપની હતી, એ ચૂંટણી આયોગને કહેવું જોઈતું હતું કે ભાઈ, વસ્તી ગણતરી કરીને આના ડેટા બનાવી દો, આંકડા બનાવી દો ને એને રિઝર્વ સીટો આપી દો. આ રિઝર્વ સીટો એમને ત્યાં નહીં આપીને એમનો ઉપયોગ પાર્ટીઓએ પોતે આ સમિતિ, તપાસ સમિતિ નિમીને એમને જવાબદાર ઠેરવવા જોઈએ ને એને યોગ્ય સજા આ દેશમાં થવી જોઈએ. હજુ પણ એ લોકો એ વિચારતા નથી કે આ રિઝર્વ સીટો, હું તો માનું છું ત્યાં લગી અમારી એસસી એસટીની રિઝર્વ છે, એને પણ દરેક ગૃહની અંદર અલગથી એની ઓળખ આપવી જોઈએ કે ભાઈ, આટલા આ વિસ્તારમાં રિઝર્વેશનમાં આવે છે, આ એસસીના, ઓબીસીના આટલા સાંસદ કે ધારાસભ્યો આ સીટો પર આવે છે. એ ગૃહની અંદર જે પક્ષવાઇઝ જે બેઠકો ફળવાય છે એના કરતાં રિઝર્વ સીટોની પણ એક ગણતરી થવી જોઈએ, જેથી દેશમાં એવું થાય કે ભાઈ, આ લોકોની બી ત્યાં આગળ વસ્તી છે, એના બી પ્રતિનિધિ છે. આ તો હાવ પ્રતિનિધિ નથી આ લોકોના. એ જાતનું જે સંચાલન ચાલે છે એનો વિરોધ કરું છું અને એ આ લોકોએ કરવું જોઈએ, જેથી પ્રજાને, દેશના લોકોને ખબર પડે કે અમારા આટલા પ્રતિનિધિ ત્યાં આગળ ગૃહની અંદર જાય છે ને અમારો અવાજ રજૂ કરે છે. આજ દિન સુધી આ થયું નથી, એટલે અમને મોટો અન્યાય થાય છે ને.
એટલે અલગથી સીટો તમે ત્યાં આગળ રિઝર્વેશન જે લોકો ચૂંટાઈને જાય છે એની અલગ સીટો જો આપો વિધાનસભામાં, લોકસભામાં, તો અમારા પર અત્યાચાર બી ઓછો થઈ જાય ને એને ખબર તો પડે કે એમના પ્રતિનિધિ આ ગૃહની અંદર બેઠા છે. આ તો અમારા વિરુદ્ધના બિલો બી પાસ કરી દેવાના એમની પાસે, જે સાંસદો ચૂંટાઈને જાય, ધારાસભ્યો ચૂંટાઈને જાય છે, એમના વિરુદ્ધના, સમાજના વિરુદ્ધના જે આજે કંઈક બિલો હોય એ પણ એમના મત લઈને તમે પાસ કરી દો છો, તો રિઝર્વેશનનો શું મતલબ છે મારે એમ કેવું. એટલે અમારે લોકોને આ ભારોભાર નુકસાન થાય છે અને આ રિઝર્વ સમિતિ બનાવીને એને શા માટે અન્યાય થયો છે આ દેશની અંદર, એને લાભ શા માટે નથી, સંવિધાનિક લાભ કેમ થયો નથી, એ જાતની સમિતિ રચીને આખો અહેવાલ બહાર પાડવો જોઈએ, જેથી લોકોને ખબર પડે કે આ દોષિત લોકો હતા.
તમારી આસપાસ બનતી ઘટનાઓથી માહિતગાર રહેવા Jhagadia News ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો.